નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સંતાનો ઉપર વૃદ્ધ લોકો નિર્ભર ન રહે તે માટે સરકારે 70 વર્ષથી વધુ વયના દરેક નાગરિકો માટે 5 લાખ સુધીની મફત સારવારની કરી જાહેરાત.
सीनियर सिटीजन्स हैं, उनको universal health coverage Ayushman Bharat PM Jan Arogya Yojana में कवर करने का फैसला लिया गया है।
વરિષ્ઠ નાગરિકો માટે મફત સારવારનો મોટો નિર્ણય. 70 વર્ષથી વધુ વયના નાગરિકોને આરોગ્ય કવરેજ. આયુષ્માન ભારત પીએમજેએવાય હેઠળ વૃદ્ધોને મફત સારવાર. 6 કરોડ વરિષ્ઠ નાગરિકોને 5 લાખ સુધીની મફત સારવાર. કેન્દ્ર સરકારે આજે વરિષ્ઠ નાગરિકો માટે મોટો નિર્ણય લીધો છે. હવે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલોમાં મફત સારવાર મળશે. દેશના લગભગ 6 કરોડ વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજનાનો લાભ મળશે. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ જાણકારી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે 70 વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકો, સિનિયર સિટીઝનને આવકને ધ્યાનમાં લીધા વિના ફ્લેગશિપ સ્કીમ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આરોગ્ય કવરેજને મંજૂરી આપી છે. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે 70 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને સાર્વત્રિક સ્વાસ્થ્ય કવરેજ આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ એક મોટો નિર્ણય છે. આ નિર્ણયમાં મહાન માનવીય વિચાર છે. વરિષ્ઠ નાગરિકોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવારની સુવિધા મળશે અને તે દેશના લગભગ 4.5 કરોડ પરિવારોને આવરી લેશે, જેમાં લગભગ 6 કરોડ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ થશે. આ નિર્ણયથી વૃદ્ધોને સારી આરોગ્ય સેવાઓ મળશે અને તેમના પરિવાર પર તેમની સારવારનો બોજ ઓછો થશે. પીએમજેએવાય હેઠળ લાભાર્થીને હોસ્પિટલમાં કેશલેસ સુવિધા મળે છે. પીએમજેએવાયનો ઉદ્દેશ્ય સારવારનો ખર્ચ ઘટાડવાનો છે. આ યોજના હોસ્પિટલમાં દાખલ થવાના 3 દિવસ પહેલાં અને હોસ્પિટલમાં દાખલ થયાના 15 દિવસ સુધીના સમગ્ર ખર્ચને આવરી લે છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.